સારી ઉપજ એનું રહસ્ય શું છે? મોટાભાગના લોકો કહેશે કે જવાબ જમીનમાં જ છુપાયેલો છે. પણ જો જમીન પોતે જ કોઈ છુપા દુશ્મન સામે લડી રહી હોય તો? ચાલો, આજે આ રહસ્યને ઉકેલીએ. જો આ પાનને પીળું પડી ગયું છે, ખરું ને? ઘણા ખેડૂત ભાઈઓ માટે આ દૃશ્ય બહુ સામાન્ય છે અને એનો સીધો મતલબ એ છે કે પાક ભૂખ્યો છે, એને જે પોષણ મળવું જોઈએ એ નથી મળી રહ્યું. પણ સવાલ એ છે કે આનું કારણ શું છે? ના, આ કોઈ સામાન્ય રોગ કે જીવાત નથી. આ તો કંઈક ઊંડું છે, જમીનની અંદર છુપાયેલું એક રહસ્ય, એક એવી છૂપી ભૂખ જે આપણા પાકને અંદરથી જ કોરી ખાય છે. તો ચાલો, સૌથી પહેલાં એ જ સમજીએ કે આ છૂપી ભૂખ આખીરે છે શું અને એ આપણા ગુજરાતના ખેતરોમાં કેટલી વ્યાપેલી છે. હવે જે આંકડા આપણે જોવા જઈ રહ્યા છીએ એ ખરેખર ચોંકાવનારા છે. મધ્ય ગુજરાતમાં એક સ્ટડી થઈ અને એમાં શું બહાર આવ્યું ખબર છે? કે અડધાથી પણ વધુ જમીનમાં સલ્ફરની ભયંકર ઉણપ છે. જુઓ તો ખરા, વડોદરામાં અડસઠ ટકા, ખેડામાં એકસઠ ટકા, આણંદમાં ત્રેપન ટકા અને આ લિસ્ટ તો ચાલતું જ જાય છે. આનો મતલબ એકદમ સાફ છે, આપણી જમીન એક ખૂબ જ જરૂરી પોષક તત્વ સલ્ફર માટે તરસી રહી છે. અને આ કોઈ નાની સૂની વાત નથી, આ તો એક મોટી સમસ્યા છે જેની પર ધ્યાન આપવું જ પડશે. પણ સવાલ એ થાય કે આ સલ્ફર એ આટલું બધું જરૂરી કેમ છે? ચાલો, થોડું વિજ્ઞાન સમજીએ અને જાણીએ કે એને ચોથું જરૂરી પોષક તત્વ કેમ કહેવાય છે. ચાલો, એકદમ બેઝિક વાતથી શરૂ કરીએ. જેમ આપણને મોટા થવા માટે ખોરાક જોઈએ, બસ એ જ રીતે છોડને પણ પોષક તત્વો જોઈએ છે. આપણે બધાએ નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ એટલે કે એનપીકેનું નામ તો સાંભળ્યું છે. આ તો છોડના વિકાસ માટેના મુખ્ય પાયાના પથ્થર છે. પણ વાર્તા અહીં પૂરી નથી થતી. આ ટીમમાં એક ચોથો ખૂબ જ મહત્વનો ખેલાડી પણ છે, સલ્ફર. અને એનું કામ શું છે? એ ખાલી ઉપજ જ નથી વધારતો, પણ પાકની ક્વોલિટી પણ સુધારે છે. એ છોડને એટલું મજબૂત બનાવે છે કે એ રોગ અને દુકાળ સામે પણ ટકી શકે. એને એક પ્રકારની શક્તિ આપે છે. તો હવે આ ઉણપ પૂરી કઈ રીતે કરવી? એનો જવાબ છે AmmoniumSulphate. આ કોઈ સામાન્ય ખાતર નથી. એમાં ચોવીસ ટકા સલ્ફર તો છે જ, પણ સાથે સાથે એકવીસ ટકા નાઇટ્રોજન પણ મળે છે. એટલે કે એક કાંકરે બે પક્ષી. એક જ ખાતરમાં બે બે શક્તિશાળી પોષક તત્વો. આનાથી વધુ સારો શું હોઈ શકે? ચાલો, તો હવે આપણને સમસ્યા પણ ખબર છે અને એનો વૈજ્ઞાનિક ઉપાય પણ. પણ હવે મોટો સવાલ એ છે કે ભરોસાપાત્ર ઉપાય ક્યાંથી લાવવો? અને બસ, અહીં જ જીએસએફસીની સરદાર બ્રાન્ડ આપણી મદદે આવે છે. જુઓ, ભરોસો એમ જ નથી આવતો, એ કમાવવો પડે છે. અને જીએસએફસીએ વર્ષોની મહેનતથી આ ભરોસો કમાયો છે.
કેર રેટિંગ્સ જેવી મોટી સંસ્થાઓ પણ માને છે કે ખાતર ઉદ્યોગમાં એમનો પાયો ખૂબ મજબૂત છે અને એમનો રેકોર્ડ પણ શાનદાર છે. અને આ જ ભરોસો આપણને સરદાર બ્રાન્ડમાં જોવા મળે છે. આ ખાલી એક નામ કે લોગો નથી, આ તો ગુણવત્તા અને વિશ્વાસની ગેરંટી છે. એક એવું નામ જે પેઢીઓથી આપણા ગુજરાતના ખેતરો સાથે જોડાયેલું છે. અને આ વિશ્વાસ ખાલી વાતોમાં નથી, કામમાં પણ દેખાય છે. આખા ગુજરાતમાં બસો ચોર્યાસીથી પણ વધુ રિટેલ આઉટલેટ્સ છે. આનો મતલબ શું? મતલબ કે જીએસએફસી એ સુનિશ્ચિત કરે છે કે દરેક ખેડૂત સુધી સાચા સમયે સાચો ઉપાય પહોંચી જાય. તો આ બધાની પાછળનો હેતુ શું છે? શું ખાલી ખાતર વેચવાનો? બિલકુલ નહીં. અસલી મકસદ તો ખેડૂતોના જીવનને વધુ સારું, વધુ સમૃદ્ધ બનાવવાનો છે. ચાલો જોઈએ કે આ કેવી રીતે થાય છે. પરિણામ એ તો આપણી આંખો સામે જ છે. એક બાજુ છે પીળો નબળો પાક અને બીજી બાજુ જુઓ, એકદમ લીલોછમ, લહેરાતો, સ્વસ્થ પાક. આ ખાલી બદલાવ નથી, આ તો પ્રગતિ છે. અને આ જાદુ ત્યારે થાય છે જ્યારે જમીનની એ છુપી ભૂખ મટે છે. તો ટૂંકમાં વાત એટલી જ છે. સૌથી પહેલાં જમીનની સલ્ફરની ભૂખને ઓળખો. પછી જીએસએફસીના AmmoniumSulphate જેવા સાચા ઉપાયનો ઉપયોગ કરો. અને પરિણામ, એકદમ સ્વસ્થ પાક, બમ્પર ઉપજ અને ખુશાલ ખેડૂત. અને અંતે આ બધી વાત પાછી જીએસએફસીના મુખ્ય મિશન પર આવીને ઊભી રહે છે, દરરોજ જીવનને સમૃદ્ધ બનાવવો. કારણ કે જ્યારે પણ કોઈ પાક સ્વસ્થ રીતે લહેરાય છે અને લણણી સફળ થાય છે, ત્યારે આ મિશન હકીકત બને છે. તો હવે છેલ્લો અને સૌથી અગત્યનો સવાલ, શું આપણે આપણી જમીનનો અવાજ સાંભળવા તૈયાર છીએ? એની છુપી ભૂખને સમજવા માટે તૈયાર છીએ? જરા વિચારો, તમારી જમીન તમને શું કહેવા માંગે છે?